રાજ્ય સરકાર દ્વારા તબીબી સ્નાતકના અભ્યાસક્રમમાં કરેલા ફી વધારો પાછો ખેંચવા માટે છોટાઉદેપુર જિલ્લા આમ આદમી પાર્ટીના હોદ્દેદારો દ્વારા નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. રાજ્ય સરકાર દ્વારા તાજેતરમાં અઠ્ઠાવીસ જૂન બે હજાર ચોવીસના રોજ Gujarat Medical Education and Research Society G M E R S દ્વારા શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે તબીબી સ્નાતકના અભ્યાસક્રમમાં સરકારી સેલ્ફ ફાઇનાન્સના મેનેજમેન્ટ કોટા માટે વાર્ષિક ફી ધોરણમાં લગભગ સડસઠ ટકાથી માંડીને અઠ્યાસી ટકા જેટલો અસહ્ય સાધારણ અસાધારણ વધારો કરવામાં આવેલ છે, જેના કારણે ઘણા બધા પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ તબીબી શિક્ષણથી દૂર રહેશે, જેના કારણે વાલીઓમાં રોષની લાગણી ફેલાયેલી છે. તો આ બાબતે આમ પાર્ટી ગુજરાતના વિદ્યાર્થીઓ કે જે તબીબી અભ્યાસ કરવા માટે ઉત્સુક છે, તેમના વાલીઓ અને તબીબી શિક્ષણના સાર્વત્રિક હિતોને ધ્યાનમાં રાખી ગુજરાત સરકાર દ્વારા લાદવામાં આવેલા આ તોતિંગ ફી વધારો તાત્કાલિક અસરથી પાછો ખેંચવામાં આવે તેવી માંગ રાજ્યના મુખ્યમંત્રીને સંબોધીને લખેલ આવેદનપત્ર આજ રોજ છોટાઉદેપુર જિલ્લા ખાતે નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે છોટાઉદેપુર જિલ્લા આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે આમ આદમી પાર્ટી છોટાઉદેપુર જિલ્લાના હોદ્દેદાર શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજે આજે રોજ જે આવેદન આપવામાં આવ્યું છે કલેક્ટર સાહેબને, જેમાં આપણા ગુજરાતની અંદર અને પૂરા ભારત દેશની અંદર જે જીએમઈઆરએસ જે મેડિકલ કોલેજો છે એની અંદર જે તોતિંગ ફી વધારો થયો છે, એનો અમે આમ આદમી પાર્ટી છોટાઉદેપુર જિલ્લા વતી એનો વિરોધ કરીએ છીએ. અને એ જે વધારો છે એ આ વધારો જે સડસઠથી સિત્યાસી ટકા જેટલો વધારો વધારે કર્યો છે એને પાછો ખેંચવામાં આવે. અને આપણા ભારત દેશ સૌથી યુવાન દેશ છે અને શિક્ષણની દ્રષ્ટિએ જો આપણો ભારત દેશમાં અત્યારે પાપા પગલી કરીને આગળ વધતા હોય તે સ્થિતિમાં આજે જો તંદુરસ્તી માટે ડૉક્ટરો જ ને જ એમનો ફી વધારો કરી દેવામાં આવે તો આપણા ભારત દેશની તંદુરસ્તી જોખમાય એમ છે. ઉપરાંત આપણો યુવા દેશ છે, ભારત દેશ એકદમ યુવાન દેશ છે એવું કહેવાય છે, તે યુવાનોને અને જે ખરેખર મેડિકલ કોલેજોની અંદર અભ્યાસ એમબીબીએસ માટે જે લોકો કરે છે, જે માટે આપણા જે આ છોટાઉદેપુર જિલ્લો આદિવાસી પટ્ટો છે જેમાં બહુ શિક્ષણ નહિવત છે, ઉપરાંત ગરીબી રેખા નીચે જીવતો એમ આ જે જિલ્લો છે એમ કહી શકાય તો પણ ઓછું નથી. અને ભારતની જે અત્યારની હાલની જે સરકાર છે તેમની જે વાતો છે એના પરથી એમ લાગે છે કે ભારત દેશમાં શિક્ષણનું ખાલી વાતો કરવાની અને તોતિંગ ફી વધારો કરી જે આપણો ભારત દેશની અંદર જેટલા પણ ડૉક્ટરો જે તૈયાર થાય છે એ ડૉક્ટરોને પણ નહીં, એનું શિક્ષણને ખરાબ કરી આ દેશને અધોગતિ તરફ લઈ જાય એવું અમને જણાતા અમારી પાર્ટી વતી અને અમારા આ છોટાઉદેપુર જિલ્લા વતી તમામ આમ આદમી પાર્ટીના આગેવાનો અને કાર્યકરો તેમજ તાલુકા પ્રમુખો સાથે મળીને અમે આ જે તોતિંગ ફી વધારો છે એમબીબીએસ વિદ્યાર્થીઓ માટેનો, તેમને અમે વિરોધ કરીએ છીએ અને એનું ચોક્કસ કારણ ઊભું થાય અને એ જે વધારો છે ફીનો એ ઓછો કરવામાં આવે અને જે પૂર્વમાં હતો એ સ્થિતિમાં રાખવામાં આવે એવી અમારી માંગ છે. રાઠવા રમણભાઈ વેચલાભાઈ, ઉપપ્રમુખ, છોટાઉદેપુર જિલ્લા.